નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo પેલા ભીલોની દેવીની મૂર્તિ લઈ અને આ તપસ્વીની પાસે પહોંચી જાય છે અને તપસ્વીની પાસે પહોંચી અને કહે છે કે લો તપસ્વી, આ રહી ભીલોની દેવીની મૂર્તિ અને હવે મારા પરમ મિત્ર સુખદેવસિંહને આઝાદ કરાવી નાખો. ત્યારે તેઓ મૂર્તિને ચમત્કાર કરવાનું કહે છે. ત્યારે ભીલોની દેવીની મૂર્તિ ચમત્કાર રચે છે અને પોતાનું વિશાળ કદ સ્વરૂપ ધારણ કરે છે. અને પછી તો આ ઘટના જોતાની સાથે જ પેલા બાબા ખુશ થાય છે અને આમ તપસ્વીએ આ સુખદેવસિંહને શ્રાપમાંથી મુક્ત કર્યા અને આજે ઘણા વર્ષો પછી હવે પાછા સુખદેવસિંહ કે જે સાપ સ્વરૂપે જંગલમાં ભટકતા હતા એ પાછા પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. અને પછી તો bhutiyo સુખદેવસિંહના કાનમાં જઈને કહેવા લાગ્યો કે સુખદેવસિંહ, હવે જેમ બને ને એમ તમે અહીંયાથી ભાગી જાઓ, કારણ કે હવે આ તપસ્વી પાસેથી એ મૂર્તિને કેવી રીતે પાછી પ્રાપ્ત કરવી ને એનું મારે ષડયંત્ર રચવું પડશે અને જો તમે અહીંયા હશો ને તો ફરી આ તપસ્વી તમને કેદ કરી નાખશે, તો મારે મૂર્તિ આપવા સિવાય બીજો કોઈ માર્ગ વધશે નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ સમજી ગયા અને હાથ જોડીને ભૂતિયાને અને આ તપસ્વીની પાસે જઈને એટલું કહે છે કે હવે હું રજા લઉં છું, આજે ઘણા વર્ષો પછી મારા કબીલામાં હું ગયો નથી તો હું ત્યાં પહોંચું છું. અને આમ આટલું કહી અને સુખદેવસિંહ ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા કે તેમના જે કાળા માણસોના સરદાર અને જે એમના ઘણા સાથી મિત્રો સાથે આવ્યા હતા એમની પાસે પહોંચ્યા. અને ત્યારે એમની પાસે પહોંચતાની સાથે જ બીજા કોઈએ તો આ સુખદેવસિંહને ઓળખ્યા નહીં અને તેઓ કહેવા લાગ્યા કે કોણ છો તમે અને આમ અમારી પાસે આવી અને કેમ ઊભા રહી ગયા છો? પરંતુ ત્યારે ત્યાં સુખદેવસિંહનો પરમ મિત્ર અને એમના જે મિત્ર સરદાર હતા બંને સુખદેવસિંહને ઓળખી ગયા અને ગળે મળી અને ખૂબ જ રડે છે. ત્યારે આમ એમને રડતા જોઈ અને આ કાળા માણસો અને પેલા જંગલી માણસોના સરદાર પૂછવા લાગ્યા કે હે મિત્ર, તમે શું કામ રડો છો અને આ નવો માણસ કોણ છે? ત્યારે આટલી વાત સાંભળી અને આ સરદાર કહેવા લાગ્યા કે જુઓ, આ બીજું કોઈ નથી પરંતુ ઘણા મહિનાઓથી આપણી સાથે જે સુખદેવસિંહ સાપ સ્વરૂપે હતા ને આ એ જ છે, પરંતુ આજે તેઓ શ્રાપમાંથી મુક્ત થઈ ગયા છે અને પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ કાળા માણસો અને જંગલી માણસોના સરદાર ખૂબ જ ખુશ થયા અને કહેવા લાગ્યા કે ખરેખર સુખદેવસિંહ તમે છો? ત્યારે સુખદેવસિંહ એમના હરખ સાથે એટલું કહે છે કે હા મિત્ર, હું પોતે જ સુખદેવસિંહ છું અને હું જ સાપ બની અને આટલા દિવસથી ભટકતો હતો.
ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે સુખદેવસિંહ, તમે શ્રાપમાંથી મુક્ત તો થઈ ગયા અને bhutiyo ક્યાં છે અને મૂર્તિ પાછી મળી કે નહીં? ત્યારે સુખદેવસિંહ એટલું કહે છે કે એ તો મને ખબર નથી, પરંતુ હા, ભૂતિયાએ આ ભીલોની દેવીની મૂર્તિ તપસ્વીને આપી દીધી છે અને મૂર્તિ આપ્યા પછી તપસ્વી પ્રસન્ન થયા અને એમણે મને શ્રાપમાંથી મુક્ત કર્યો છે. અને પછી ભૂતિયાએ મને એટલું કાનમાં કહ્યું છે કે હે સુખદેવસિંહ, તમે અહીંયાથી ચાલ્યા જાઓ, કારણ કે હવે મારે નવું ષડયંત્ર રચવું છે અને આ તપસ્વી પાસેથી મૂર્તિ હવે મારે પાછી પ્રાપ્ત કરવી પડશે. અને હવે તો હે મિત્રો, મને પણ ખબર નથી કે bhutiyo હવે શું ષડયંત્ર કરશે અને કેવી રીતે મૂર્તિને પ્રાપ્ત કરશે. અને આમ આટલું કહી અને સુખદેવસિંહ એટલું બોલ્યા કે ચાલો હવે આપણે બધા આ વાંસના જંગલમાંથી ચાલી નીકળવાનું છે અને મને ભૂતિયાએ કાનમાં કહ્યું છે કે હું તમને કાળા માણસોનો સરદારનો જે કબીલો છે ને ત્યાં પાછો મળીશ અને ત્યાં તમે પહોંચી જજો, અહીંયા આ વાંસવાળા જંગલમાં રોકાતા નહીં, નહીતર પેલા તપસ્વી તમને હેરાન કરી મૂકશે. અને આમ આટલું કહી અને સુખદેવસિંહ બધા જ મિત્રોને લઈ અને આ વાંસના જંગલમાંથી પેલી બાજુ કાળા માણસોના કબીલા તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ કે પેલા તપસ્વી કે જે ખૂબ જ જોર જોરથી હસવા લાગ્યા અને બે હાથ ઊંચા કરી અને એટલું કહે છે કે હે ભીલોની દેવી, કેટલાય વર્ષોથી હું તમારી આ મૂર્તિને પ્રાપ્ત કરવા માટે હું તપસ્યા કરી રહ્યો હતો અને મને એ પણ ખબર છે કે આ મૂર્તિ એ કોઈ જેવી તેવી મૂર્તિ નથી, પરંતુ આ મૂર્તિ એવી રીતે બનેલી છે કે આ મૂર્તિનો જો સારો ઉપયોગ કરવામાં આવે ને તો આ મૂર્તિ દ્વારા અમર પણ થઈ શકાય એમ છે. અને ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહેવા લાગ્યો કે હે તપસ્વી, આ મૂર્તિથી વળી આમ થોડા અમર થઈ જવાય અને જે જન્મ્યો છે એ તો મરવાનો જ છે, તો પછી તમે એમ કેવી રીતે કહી શકો કે આ મૂર્તિ દ્વારા આપણે અમર થઈ શકીએ છીએ? ત્યારે આટલી વાત સાંભળી અને તપસ્વી એટલું બોલ્યા કે ભૂતિયા, મને તો વિશ્વાસ ન હતો કે તું આ વર્ષોથી દટાયેલી આ ભીલોની દેવીની મૂર્તિ આમ બહાર લાવી અને મારા સુધી પહોંચાડી દેશે, પરંતુ તે તારું કામ ખૂબ જ સારી રીતે નિભાવ્યું છે. તો બોલ ભૂતિયા, તારે શું જોઈએ છે? ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo એટલું કહે છે કે હે તપસ્વી બાબા, હું જે માગું એ તમે મને આપશો? ત્યારે તપસ્વી એટલું બોલ્યા કે હા ભૂતિયા, મેં મારા જીવનમાં જેટલી તપસ્યા કરી છે આ મૂર્તિને પ્રાપ્ત કરવા માટે, એમ છતાં પણ મારા હાથમાં આ મૂર્તિ આવી ન હતી, પરંતુ આ કામ તે એક જ મહિનામાં કરી બતાવ્યું છે. તો બોલ ભૂતિયા, તારે શું જોઈએ છે?
ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo એટલું કહે છે કે તપસ્વી, મારે આ મૂર્તિ જોઈએ છે, બોલો મને આપશો? ત્યારે આટલી વાત સાંભળી અને તપસ્વી હસવાનું બંધ કરી અને પોતાની મોટી મોટી આંખો કાઢીને એટલું બોલ્યા કે ભૂતિયા, આજે તે મારું કામ કર્યું છે એટલે તને કંઈ કહેતો નથી, બાકી બીજા કોઈએ મૂર્તિ માગી હોત ને તો એની જીભ ખેંચી લોત. અને તને ખબર છે કે આ મૂર્તિ કેવી રીતે બની છે? અરે આ મૂર્તિ બનાવનાર તને હજી ખબર નથી કોણ છે? ત્યારે bhutiyo કહે છે કે મારે એ બધું નથી જાણવું, હું તો ખાલી એટલું જાણું છું કે આ દેવીની મૂર્તિ છે ને એ મેં તમારા સુધી પહોંચાડી છે અને હવે મારો એવો કોઈ ઈરાદો નથી કે આ મૂર્તિ તમને આપી દઉં, માટે હવે હું આ મૂર્તિને લઈ અને પાછો અહીંયાથી જવા માગું છું. આમ કહી અને bhutiyo મૂર્તિ પાસે પહોંચે એ પહેલાં તો મૂર્તિ અને ભૂતિયાની વચ્ચે આ તપસ્વી આવીને ઊભા રહી જાય છે અને ઊભા રહી અને હસતા હસતા એટલું બોલ્યા કે હે ભૂતિયા, તને ખબર નથી કે તું એક babaro bhut છે અને હું મારી તપસ્યાના બળથી ધારું ને તો અહીંયા જ તને બાળીને ભસ્મ કરી શકું એમ છું, માટે જા, તને એક અવસર આપું છું કે અહીંયાથી ચાલ્યો જા અને જો તું અહીંયાથી ચાલ્યો જઈશ ને તો હું તને માફ કરી દઈશ, અને જો હવે પછી એક ક્ષણભર વાર પણ તું અહીંયા રોકાણો ને તો પછી હું ભૂલી જઈશ કે તું મારા માટે મૂર્તિ લાવ્યો હતો અને હું તને મારી નાખીશ. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહે છે કે તપસ્વી, તો તમને પણ ખબર નથી કે હું પણ 1800 ભૂતાવળોનો ધણી babaro bhut છું અને આજ દિવસ સુધી હું કોઈ પણ વાતે પાછો પડ્યો નથી અને આજે પણ પાછો પડવાનો નથી. અને હે તપસ્વી બાબા, કદાચ તમને ઘમંડ હોય તમને તમારી તપસ્યાના બળનું, તો મને પણ ઘમંડ છે મારા બળનું. તો હવે મૂર્તિ જોઈતી હોય તો મારી સાથે યુદ્ધ કરો અને જો કદાચ મને હરાવી દો ને તો હું તમને મૂર્તિ આપી દઈશ, નહીતર આ મૂર્તિ હું તમને નહીં આપું. અને આમ આટલું કહેતાની સાથે જ bhutiyo અને આ તપસ્વી બાબા બંને એકબીજાના બાથે વળગ્યા અને આમ પછી તો બંને એકબીજાને ઉપાડી ઉપાડી અને પછાડવા લાગ્યા અને ઘણું બધું યુદ્ધ ચાલ્યું. અને આમ કરતાં કરતાં સાંજ પડવા આવી. એમ છતાં પણ નથી પેલા બાબા પાછા પડતા કે નથી bhutiyo પાછો પડતો. અને આમ લડતા લડતા ઘણો સમય વીતી ગયો. એમ છતાં પણ આ બંનેની લડાઈનું હજી સુધી કોઈ અંત આવ્યો નથી. અને આમને આમ ઘણો સમય વીત્યો અને પેલા સુખદેવસિંહ અને એમના સાથી મિત્રો કે તેઓ હવે આ વાંસનું જંગલ પાર કરી ચૂક્યા છે અને વાંસનું જંગલ પાર કરી અને હવે તેઓ આ કાળા માણસોના કબીલામાં પહોંચી ગયા છે અને ત્યાં પહોંચી અને થાકના કારણે આરામથી બેઠેલા છે. અને આ બાજુ હવે ભૂતિયાને પણ ખૂબ જ ગુસ્સો આવ્યો છે અને આ બાજુ પેલા તપસ્વી બાબાને પણ ખૂબ જ ગુસ્સો આવ્યો છે. અને પછી તો બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું અને બંને જણા એકબીજાની સામું આગના ગોળાનો પ્રહાર કરવા લાગ્યા અને બંનેના ગુસ્સાના કારણે એટલી એટલી આગ પ્રગટ થવા લાગી કે હવે આ વાંસનું જંગલ હતું એમાં આગ લાગી ગઈ. અને પછી તો વાંસનું જંગલ ભડકે બળવા લાગ્યું અને એક બાજુ આ જંગલમાં ભીષણ આગ લાગી છે તો બીજી બાજુ આ બંને જણા ભયંકર આગમાં પોતે લડી રહ્યા છે. અને ત્યારે પેલા જંગલી માણસોને ખબર પડે છે કે અહીંયા ભયંકર આગ લાગી છે અને પછી તેઓ દોડતા દોડતા પહોંચે છે પેલા કાળા માણસોના કબીલામાં અને ત્યાં પહોંચી અને એમના સરદારને કહે છે કે સરદાર, આપણા કબીલાની બાજુમાં જે વાંસનું જંગલ છે ને, એ વાંસના જંગલમાં આગ લાગી છે અને તેના આગની લપટો આસમાન સુધી પહોંચી રહી છે. ત્યારે આટલી જાણ થતાની સાથે જ આ કાળા માણસો અને સુખદેવસિંહ બધા સમજી ગયા કે આ નક્કી પેલા બાબા અને ભૂતિયાનું કંઈક નવું ષડયંત્ર છે. પરંતુ હવે તો જે થાય તે ખરું અને હે ભીલોની દેવી, ભૂતિયાની અને તારી મૂર્તિની રક્ષા કરજે અને પેલા તપસ્વીના હાથમાં મારી તારી મૂર્તિ ના આવી જાય ને એટલું મારી સાચવજે. અને આમ આ બાજુ હવે વાંસનું મોટા ભાગનું જંગલ ભડકે બળી રહ્યું છે અને આ બાજુ બંનેની લડાઈ ચાલુ છે. અને પછી તો ભૂતિયાને ભારે ક્રોધ આવે છે અને તે હવે આ બાબાને ઉપાડી ઉપાડી અને આ આગમાં પછાડવા લાગ્યો. અને ત્યારે હવે આગના કારણે આ બાબા સમજી ગયા કે હવે આ bhutiyo મને મારી નાખશે અને જો હું મરી ગયો ને તો પછી તો હું આ મૂર્તિને પ્રાપ્ત કરી એમ છતાં પણ મારે અમર થવાનું જે મારું લક્ષ્ય છે એ અધૂરું રહી જશે. તેથી એ બાબા ત્યાંથી દોડે છે અને દોડતા દોડતા આ તપસ્વી પહોંચ્યા પેલી ભીલોની દેવીની મૂર્તિ પાસે અને એ મૂર્તિને પોતાના હાથમાં લઈ અને ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. અને આમ આ બાબા મૂર્તિ લઈ અને અદૃશ્ય તો થઈ ગયા, પરંતુ bhutiyo ત્યાં આંખો ચોળતો રહી ગયો અને પોતે આમ તેમ અને આગમાં દોડી રહ્યો છે. એમ છતાં પણ તેને આ બાબા ક્યાંય દેખાણા નહીં. તેથી ભૂતિયાની ચિંતા વધી ગઈ અને મનમાં વિચાર કરવા લાગ્યો કે શું નક્કી આ તપસ્વી આ મૂર્તિને લઈને ચાલ્યા ગયા કે શું, અને હવે હું એમને કેવી રીતે આવડા મોટા જંગલમાં શોધીશ? અને આમ પછી તો ભૂતિયાએ ઘણી કોશિશ કરી અને જ્યાં પેલા તપસ્વી તપ કરતા હતા એ બધી જગ્યાઓ ફેદી નાખી, પરંતુ ક્યાંય ભૂતિયાને આ તપસ્વી મળ્યા નહીં. તેથી bhutiyo ચિંતામાં પડ્યો અને આ વાંસવાળા જંગલમાંથી ચાલતો ચાલતો તે પાછો આ જંગલી માણસોના કબીલામાં આવ્યો અને ત્યાં આવીને જુએ છે તો કબીલામાં એક પણ માણસ હાજર નથી. ત્યારે bhutiyo કબીલામાં બૂમો પાડે છે કે અહીંયા કોઈ છે ખરા? ત્યારે એક વડીલ ભૂતિયાને કહેવા લાગ્યા કે બોલ બેટા, તું આમ અહીંયા આવીને કેમ રાડો પાડે છે? ત્યારે bhutiyo બોલ્યો કે આ કબીલાના સરદાર ક્યાં છે? ત્યારે એ વડીલ એટલું બોલ્યા કે અમારો આખો કબીલો પહોંચ્યો છે પેલા કાળા માણસોના કબીલામાં, કારણ કે બધા માણસો ત્યાં ગયેલા છે અને ત્યાં અમુક મહેમાનો આવ્યા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ bhutiyo ત્યાંથી બાજ સ્વરૂપે ઉડી જાય છે અને ઉડતો ઉડતો પહોંચે છે આ કાળા માણસોના કબીલામાં અને ત્યાં કોઈને દેખાય ના એવી રીતે પાછો પોતાના મૂળ સ્વરૂપમાં આવી અને પછી આ કબીલામાં પ્રવેશ કરે છે. અને ભૂતિયાને જોતાની સાથે જ સુખદેવસિંહ અને એ કબીલાના બધા જ માણસો ભેગા થઈ અને કહેવા લાગ્યા કે ભૂતિયા, શું થયું? તું આવી ગયો અને આ વાંસવાળા જંગલમાં આગ કેમ લાગી છે? અને જોતો ખરા, આ આગની લપટો ક્યાંક આપણો કબીલો ના બાળી નાખે. ત્યારે bhutiyo કહે છે કે એ બધી તો વાત છોડો, પરંતુ સુખદેવસિંહ ખૂબ મોટો ગજબ થઈ ગયો છે અને પેલા તપસ્વી કે જે ભીલોની દેવીની મૂર્તિને લઈને અદ્રશ્ય થઈ ગયા છે, હવે કેવી રીતે એમને પકડવા? ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે જ આખા કબીલાના માણસો ચોંકી જાય છે. અને મિત્રો, પછી ભૂતિયાના હાથમાં શું આ દેવીની મૂર્તિ હવે આવશે કે પછી આ ભીલોની દેવીની મૂર્તિ હવે આ તપસ્વીની પાસે જ રહેશે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.